જય શ્રી રામ દોસ્તો.
આજે સવારે મારા રૂમ પર જ હનુમાનજી દાદુના આશીર્વાદ લઈ સવારના વાગ્યા છે સાડા પાંચ. આ તરફ અમારી રાજકોટથી સાળંગપુર ધામની પગપાળા યાત્રા ચાલુ થઈ ગઈ છે. તો ધીમે ધીમે અમે લોકોએ સવારમાં ચાલુ કરી દીધું છે ચાલવાનું અને ધીમે ધીમે અંજવાળું પણ થઈ રહ્યું છે આ તરફ.
હલો દોસ્તો, જય શ્રી રામ. સો આજે મારી રાજકોટથી સાળંગપુર પગપાળા યાત્રા ચાલુ થઈ ગઈ છે. સવારે ચાલવાનું ચાલુ કર્યું હતું સાડા પાંચે અને અત્યારે કલાક દોઢ કલાક સમથિંગ જેવો સમય થયો હશે અને પંદરક કિલોમીટર જેટલું કપાયું હશે. એકસો વીસ કિલોમીટર સમથિંગ છે રાજકોટથી સાળંગપુર. સો ચલો જોઈએ આજના દિવસમાં કેટલું અંતર કપાય છે. અને ફાઇનલી ધીમે ધીમે અત્યારે ચાલવાનું ચાલુ જ રાખીશું, બહુ જલ્દી પહોંચી જઈએ. હેલો એવરીવન, સો અત્યારે ત્રણ કલાકથી કન્ટિન્યુ ચાલીએ છીએ, થોડા વચ્ચે રેસ્ટ કરતાં કરતાં, અને ત્રંબા સુધી પહોંચવા આવી ગયા છીએ. અત્યારે એક હોટલ છે ત્યાં અમે થોડો આરામ કરવા માટે ઊભા છીએ અને નાસ્તો વગેરે થોડો કરીશું અને ત્યાર પછી ફરી ચાલવાનું ચાલુ કરીશું. સો vlogમાં બન્યા રહેજો. સાળંગપુર સુધી પદયાત્રા અમારી ચાલુ છે, પગપાળા જઈ રહ્યા છીએ, તો અમે તમારી જોડે શેર કરીશું. સવાર સવારમાં કેટલો મસ્ત નાસ્તો કરાવી દીધો છે અંકલે. સો ફાઇનલી દોસ્તો, અત્યારે એક જગ્યાએ નાસ્તો કરવા ઊભા હતા. સરસ મજાનો નાસ્તો થઈ ગયો છે અને ફરી ચાલવાનું ચાલુ કરી દીધું છે.
તો આ રીતે ધીમે ધીમે ચાલવાનું શરૂ કરી દીધું છે અને આ જ રીતે કન્ટિન્યુ રાખીશું, જેથી કરીને આ સાંજ સુધીમાં વધારેમાં વધારે અંતર છે કાપી શકાય. અને અમને એવું લાગે છે કે અત્યારે જે શૂઝ પહેર્યા છે, શૂઝ પહેરીને બહુ મોટી ભૂલ કરી છે અને થાક્યા છીએ, તો અહીંયા ધીમે ધીમે રેસ્ટ કરતાં કરતાં જઈશું ઊભા રહેતા રહેતા.
ફાઇનલી શોપ
તો શૂઝ છે અત્યારે થોડું ચાલ્યા ત્યાં અંદરથી એટલા ગરમ થઈ ગયા છે, તો પગમાં છાલા પડવાની તૈયારી છે હવે ધીમે ધીમે. તો જોઈએ, ચલો આગળ તો કોઈ ગામ આવશે તો ચેન્જ કરીશું. અહીંયા એક વાડી આવી ગઈ છે, તો અહીંયા ફ્રેશ થવા માટે થોડી વાર ઊભા રહી ગયા.
હેલો દોસ્તો, સો અત્યારે પહોંચી ગયા છે ઢાંઢણી ગામ. નામ બી બોલાતું નથી, કંઈક વિચિત્ર જ નામ છે. અને અત્યારે ત્યાંથી આડો રસ્તો પકડ્યો છે, જેથી કરીને થોડુંક શોર્ટકટ આવે વાડીઓના રસ્તેથી. તો ચાલો ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરીશું અને તડકો ધીમે ધીમે તપે છે. હવે તો ચોમાસા જેવું તો આજ કંઈ લાગતું જ નથી, તડકો તપવા લાગ્યો છે. ધીમે ધીમે અમે બી પગપાળા ચાલતા રહેશું. તો બી vlogમાં બન્યા રહેજો, કેમ કે કેમેરા બેને કેમેરા બંધ કરી દો તો તમને ખબર છે. તો અમે કન્ટિન્યુ ચાલવાનું ચાલુ રાખીએ છીએ ને તમારી જોડે vlogમાં મેં બધું શેર કરતી રહીશ. પગપાળા યાત્રા જઈએ છે તો કેવા કેવા અનુભવ થાય છે, આ સાઈડના માણસો કેવા છે, કેવી હેલ્પ કરે છે, બધું જ ખરેખર સારા જ છે. હજી બી જે બી અનુભવ થાય તમારી જોડે શેર કરીશ. તો vlogમાં બન્યા રહેજો, જલ્દી મળીશું આગળ vlogમાં.
આગળ ચાલતા ચાલતા અત્યારે આવી ગયું છે આ ઢાંઢિયા ગામ. ત્યાં થોડી વાર રેસ્ટ કરવા માટે અહીંયા રોકાયા છીએ. મતલબ રોકાવાનું તો નથી, થોડી વાર બેસીને નીકળી જવાનું છે. તો બાજુમાં જ શોપ છે, થોડું ઠંડુ પાણી વગેરે પીશું અને ફટાફટથી નીકળી જઈશું. અને ધીમે ધીમે ચાલવાનું ચાલુ જ રાખવાનું છે સાંજ સુધી, કેમ કે આજના દિવસમાં જેટલું બી ચલાશે એટલું બેસ્ટ છે.
પાન પણ દુકાન કેમ બંધ રાખી છે? ઓય દુકાન, એક લીંબુ શરબત અને એક લીંબુ સોડા. જો અત્યારે થઈ ગયો છે બપોરનો સમય, વાગ્યા છે સવા બાર. એક બેન સામે મળ્યા હતા, કહ્યું કે ચાલો જમવા. અને અમે જરાક છે ને પછી મતલબ સમજી ગયા હશો તમે, અને અમે કહ્યું કે આગળના ગામ જઈને ઊભા રહેશું ને ત્યાં જમશું બપોરના સમયે. બેન નીકળી ગયા થોડાક આગળ ને પછી આપણે જોયું મેપમાં કે આગળનું ગામ ક્યારે આવે છે. દસ કિલોમીટર બતાવે છે, સવા બાર થઈ ગયા છે. હવે દસ કિલોમીટર પહોંચવું બહુ અઘરું છે. ધીમે ધીમે છાંટા ચાલુ થઈ ગયા છે વરસાદ. પાછું વળીને જોયું ને તો બેનને પૂછ્યા કે તમારું કઈ જગ્યાએ છે, કદાચ વાડીમાંથી જ કોઈ બેન હતા. પાછું વળીને જોયું તો બેન જ ગાયબ, ભેંસો લઈને જતા હતા. હવે ચાલો, ચાલવા સિવાય કોઈ છૂટકો નથી, તો ધીમે ધીમે અમે બી કન્ટિન્યુ કરીશું. આગળનું ગામ આવે ત્યાં સ્ટોપ કરીશું. તો ચલો અત્યારે ધીમે ધીમે ફરી ચાલવાનું સ્ટાર્ટ કરીએ છીએ. તો vlogમાં બન્યા રહેજો. સો જય સિયારામ, ચાલો સાળંગપુર ધામ. ફાઇનલી દોસ્તો થોડુંક ચાલીએ ત્યાં ગામ તો નથી આવ્યું, પણ પુલ ઉપર બેઠા હતા તો હનુમાનજી દાદાએ કારવાળાને મોકલી દીધા. ત્રણ જણા આવ્યા ને જય સિયારામ કરીને કેળા આપતા ગયા છે કે ગામ તો બહુ દૂર રહી ગયું, તમે ખબર નહીં ક્યારે પહોંચશો. હનુમાનજી દાદા કહે ચલો નાસ્તો જ કરી લ્યો, તો કેળા મોકલી દેતા છે. અત્યારે અમે હવે એમનાથી થોડુંક આમ એનર્જી મેળવી લઈને પછી ફરી ચાલતા થાય. સો ચલો ના.
હલો દોસ્તો, તો અત્યારે વાગ્યા છે બે અને બાર વાગ્યાના આમનામ સખત ચાલીએ છીએ, ગામ ક્યાંય આવતું નથી. તો રસ્તામાં રોડના કાંઠે જ એક વાડી આવી છે, તો ત્યાં લીમડો છે, લીમડાના છાંયે બેઠા છીએ થોડી વાર રેસ્ટ કરવા માટે અને ત્યાર પછી ધીમે ધીમે ફરી ચાલતા થાશું. જમવાનું તો દૂરની વાત છે, આજુબાજુમાં ક્યાંય પીવાનું પાણી આવતું નથી વાડીએ, તો થોડી વાર રેસ્ટ કરીએ અને ત્યાર પછી ધીમે ધીમે ચાલતા થઈશું. સો ત્યાર પછી તમને બી મળીશ આગળ vlogમાં.
તો આ રીતે જ ચાલતા ચાલતા એક ગામ આવ્યું છે, ત્યાં અમે લોકો એક દુકાન પર છાશ લેવા માટે ગયા હતા કે ક્યાંય જમવાનું નથી મળતું તો છાશ પીને ચલાવીએ, બટ એ આંટી છે ઘરે જ અમને લઈ ગયા હતા જમવા, તો ત્યાંથી જમીને ફરી નીકળી ગયા.
સો હલો દોસ્તો, અત્યારે વાગ્યા છે સાડા ત્રણ. કન્ટિન્યુ ત્રણ વાગ્યા સુધી ચાલ્યા ને ત્યારે આગળ એક ગામ આવ્યું ભંડારિયા. તો ત્યાં એક દુકાન હતી, અમે લોકો જસ્ટ છાશ લેવા ગયા હતા અને આંટી અમને જમવા માટે જ બોલાવી લીધા. હનુમાનજી દાદુની ઈચ્છા હશે ને કે આટલી બધી રાહ જોયા પછી એટલું સરસ જમવા મળ્યું છે, શ્રીખંડ અને બધું, અને આ પુણ્યનું કામ એમના નસીબમાં હશે અમારું લેવાનું કે આ પુણ્ય એમને મળે, એટલા માટે આગળ અમને આંટીએ કહ્યું હતું તો ત્યાં ન રોકાય અને આ આંટીને પુણ્ય મળ્યું. સો ફાઇનલી અને ત્યાંથી જમીને થોડા આગળ ચાલતા થયા તો બધા દુકાનવાળા ચા પીવા માટે અને કંઈ નાસ્તો કરવો હોય તો બધા આડા ઊભા રહી રહીને ધરાર ધરાર, ચા તો અમે પીતા નથી છતાં પણ. સો બહુ સારો એવો ભાવ છે લોકોનો અહીંયા ભંડારિયા ગામમાં. ને આ vlog ગમે ત્યારે તમે લોકો ભંડારિયાવાળા કોઈ બી જોવો છો તો thank you so much. So ચલો અત્યારે અમે પણ આ જ રીતે કન્ટિન્યુ કરીશું ચાલવાનું. સો ધીમે ધીમે ચાલવાનું સ્ટાર્ટ કરી ધીમી ગતિએ. ઓલરેડી પાંત્રીસ સમથિંગ કિલોમીટર કપાયું હશે અને સાંજ સુધીમાં મારો ટાર્ગેટ છે પચાસ કિલોમીટર ને વધારે ચાલી શકીએ તો સાઠ કિલોમીટર સુધી. સો ધીમે ધીમે અત્યારે અમે લોકો બી આ રીતે કન્ટિન્યુ કરીએ. સો તમે બી અમારી જોડે vlogમાં બન્યા રહેજો. હે ને મારા હનુમાનજી દાદુ. એટલે.
આ રીતે કન્ટિન્યુ અમારું ચાલવાનું ચાલુ જ છે અને આ તરફ અત્યારે અહીંયા તમે વાતાવરણ જોઈ શકો છો, એટલું સુપર્બ છે અને ધીમે ધીમે વરસાદ ચાલુ થઈ ગયો છે. પરંતુ અમે લોકો છે રસ્તામાં અત્યારે ક્યાંય જ રોકાવાના નથી, ધીમે ધીમે ચાલવાનું ચાલુ રાખીશું ત્યારે જઈને આગળનું ગામ આવશે. ત્યાં સુધી ગામ નથી આવવાનું, ત્યાં સુધી આમનામ જ ચાલવાનું છે, નહીં તો દિવસ આથમવા આવી જશે ને ગામ નહીં આવે તો રોકાવા માટે પ્રોબ્લેમ થઈ શકે. એટલા માટે કન્ટિન્યુ આ રીતે અમે ધીમે ધીમે ચાલવાનું ચાલુ કરી દીધું છે. અને જે લોકો કમેન્ટ્સ કરે છે કે તમે કેટલા દિવસે સાળંગપુર પહોંચ્યા છો,
તો રાજકોટથી અમે લોકોએ ચાલુ કર્યું હતું, ત્રણ દિવસ અને એક રાત્રિ અમે કન્ટિન્યુ ચાલ્યા છીએ. અને ખાસ કરીને જે લોકો ચાલીને જવાના છીએ ઘરેથી એ ભૂલ નહીં કરતા, શૂઝ પહેરીને નહીં જતા. અમે લોકોએ બહુ મોટી ભૂલ કરી છે. હવે કોઈ જ શોપ આવતી નથી, ગામડું આવતું નથી, એટલા માટે રાહ જોતા જોતા જઈએ છીએ કે ગામડું આવે તો શૂઝ ચેન્જ કરીએ. બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. હવે આ રીતે ચલાય છે અત્યારે તો.
સો અત્યારે વાગ્યા છે પોણા સાત વાગ્યા છે. આગળનું ગામ છે, આવવામાં હજી બી બે કિલોમીટર બાકી છે, તો ધીમે ધીમે ચાલ્યા જઈએ. સાડા સાત સુધીમાં સ્ટે કરવાના છીએ. આજના દિવસ માટે આટલું બસ છે. હવે કેપેસિટી પૂરી થઈ ગઈ છે ચાલવાની અને હાલત તો એટલી ગંભીર થઈ ગઈ છે કે ચાલીએ ને તો આમ ડોસીની જેમ ચાલીએ છે એવી હાલત છે અત્યારે. તો બે કિલોમીટર જેટલું છે એટલે અંતર કાપી નાખીએ અને આગળનું જે ગામ આવે ત્યાં સ્ટે કરવાના છીએ. તો ચલો ધીમે ધીમે ચાલવાનું કન્ટિન્યુ રાખીશું અને ત્યાર પછી તમને બી મળીશું આગળ બ્લોગમાં.
આ રીતે અમે લોકોએ ધીમે ધીમે કન્ટિન્યુ કર્યું ચાલવા માટે અને ત્યાં છે એક કિલોમીટર જ્યાં કાપ્યું ત્યાં સુધીમાં આ વાડી વચ્ચે આવી ગઈ અને આ અંકલ છે એમને અમને લોકોને રાત્રિ રોકાણ માટે અહીંયા રોકી લીધા છે, કેમ કે આગળનું ગામ છે હજી એક કિલોમીટર બાકી છે અને ચાલવાની અમારી કેપેસિટી બિલકુલ નથી અને બિલકુલ નથી ચલાતું, કેમ કે પગમાં ફરફોલા પડ્યા છે. અહીંયા સ્નાન કરી ફ્રેશ થઈને રાત્રે આજે અમે લોકો અહીંયા જ રોકાવાના છીએ.
કોણ છે? આમ છો, આમ આમ છો. ય હસ તો ખરી, હસ તો ખરી, અજાણ્યું લાગે છે એટલે.
આંટીને એ લોકો જમવાનું રેડી કરી રહ્યા છે અને ખૂબ જ સારા માણસો છે. એની માણસાઈ, પ્રેમ, ભાવ, લાગણી બધું જ અમે જોયું છે. આ છે એમનું ક્યુટુ બેબી, એમને મેં રમાડી રહી છું અને જમવાનું આ તરફ થઈ ગયું હતું રેડી. ખીર, પૂરી અને છાશના વાટકા એમને જે ભરી દીધા છે, જે અમારાથી પૂરા થાય એમ નથી. અને રાત્રે જમીને અહીંયા અમને છે એમને ઢોલિયા ઢાળી દીધા છે, તો અમે અહીંયા આરામ કરીશું અને સવારમાં વહેલા નીકળવાનું છે એટલા માટે આંટીને એ લોકો સામે બધા બેઠા છે, એમનું કુટુંબ. અને finally second day morning. So આ તરફ અત્યારે અમે લોકો જાગી ગયા છે. બહુ થોડું લેટ થઈ ગયું છે જાગવામાં, કેમ કે કાલના થાકી ગયા હતા, ચલાતું ન હતું એટલા માટે. સો ચલો અત્યારે અમે લોકો બી ફ્રેશ થઈ અને ડાયરેક્ટલી ચાલવાનું ચાલુ કરીશું અને આજનો vlog અહીંયા જ કરીશ સમાપ્ત. અને જલ્દી બીજા દિવસનો vlog છે સાળંગપુર ધામનો એ લઈને મેં આવી જઈશ. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય શ્રી કષ્ટભંજન દેવ.